પોલીસે આવીને જીમ આવે એમ તોડી નાખ્યું, ઘર ઉગાડીને જીમ આવા પાટું મારવા માંડ્યા, ગાળ્યું એટલી બોલતા, જે જાણે આતંકવાદી હોય એને ઘોડે ગામમાં બે ગેરવર્તન કરતા, જાણે આતંકવાદી કેમ હોય એની ઘોડે ગેરવર્તન કરતા, બધી તોડફોડ કર્યો અને જેના ઘેરે કાઢી કાઢીને બિચારા નિર્દોષ માણસને જે બહાર નીકળ્યા નતા એને નિર્દોષ માણસને માર્યા, ખરાખરના મારી મારીને માથા ફોડી નાખ્યા, કોકના ટાંગામાં માર્યા, હાવ લેવા દેવા વગરના કામેથી જે બહારથી મજૂરીએ વાડીએથી થાકીને આવ્યા હતા વહેલા પાંચ વાગ્યાથી, અને તોય ખરા ખરના માર્યા. અને મામલો તો એમે ગામમાં જે જે આપણે કપાના કડદા થતા ને એના રાજુ કરપડાની એને મહાપંચાયત રાખી હતી અને ના મિટિંગ હતી અને પોલીસ વાળા આવ્યા, ઉપરથી કોઈએ ગમે એને પથ્થર માર્યો અને એનો મામલો ઉશ્કેરાણો, પોલીસ વાળા હંધાઈને લાઠીચાર્જ કરવા માંડ્યા, કોઈના માથા ફોડી નાખ્યા અને તમામને મારી મારીને તોડી નાખ્યા, એટલા માર્યા.
મામલો શું હતો ખરેખર?
અને નિર્દોષ માણસ તો ઝાઝા આમાં ઉપાડી લીધા છે. જે
આ સભા સ્થળેથી તો આ ઘણું બધું આગું છે તો
સભા સ્થળથી તો આ લગભગ પાંચસો પાંચસો ફૂટ જેવું આગું છે, ના એને આવડાને કોઈ લેવા દેવા નથી. અને ત્રીસ વર્ષથી મારા કાકા નથી તોય મારા કાકી એકલા કામ કરી અને ગુજરાન ચલાવે છે, તો એના ઘરે આવીને હંધુ તોડી ફોડી નાખ્યું આવડા લોકોએ.
કેવું નુકસાન?
નુકસાન બાથરૂમ તોડી નાખ્યા, ગોળા ફોડ નાખ્યા, ગેસનો ચૂલો ઊંધો નાખી દીધો, બધુંય, અને જે આવે એ ધોળી નાખ્યું. અને તોય તે પોલીસ વાળા કે બહાર નીકળો અને જીમ આવે મેન કરતા બાયુને નાના છોકરાને જે ભણવા જતા એને પંદર વર્ષ છોકરાને બધાને ગાળ્યું દેતા અને મારતા હતા.